પાણી પીવડાવે છે છે ધ્યેય નાના છોડો મોટા વૃક્ષો બની ને ઠંડક આપે તેમની આ સેવા જોઈને દરેક વ્યક્તિએ પ્રેરણા લેવી જોઈએ આજકાલ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ગંભીર બની રહી છે ગરમી પ્રદુષણ અને અન્ય પર્યાવરણીય સમસ્યાઓ આપણા જીવનને પ્રભાવિત કરી રહી છે બધા જ જનકભાઈ પાસેથી પ્રેરણા લઈને વધુને વધુ વૃક્ષો વાવે તો આવનારા ભવિષ્યમાં મોટી મુશ્કેલી ટળી શકે તેમ છે આપણે આપણા ઘરની આસપાસ સ્કૂલમાં કોલેજમાં કે પછી કોઈ ખાલી જગ્યામાં વૃક્ષો વાવી શકીએ છીએ તેમજ તેનું ધ્યાન રાખી શકીએ છીએ આપણા બાળકોને પણ વૃક્ષોની મહત્વતા વિશે જણાવવું જોઈએ જ્યાં જગ્યા મળી ત્યાં એક વૃક્ષ વાવે અને તેની સંભાળ લેવી જોઈએ હું જનકભાઈ જોશી બ્રાહ્મણ છું અને મને બચપણથી વૃક્ષ વાવનો શોખ છે કારણ કે આ વર્ષે આપણે ખૂબ જ ગરમી પડી ત્યાં આપ બધા જાણો છો અને જે વૃક્ષ છે એ આપણો ઓક્સિજનનો આધાર છે જો ધરતી ઉપર વૃક્ષ નહીં હોય તો તાપમાન પણ વધી જાય અને વરસાદને આવવાનું પણ અશક્ય બની જાય માટે આટલી બધી ગરમી મારી કોઈ એસી નાખવાની કોઈ ફરજ નહોતી ફરી નહોતી તેથી આખા વર્ષની જે કંઈ મારી કમાણી હતી તેમાંથી મેં રૂપિયો બે રૂપિયા આવી રીતની બચત કરી જે એની રકમ ભેગી થાય એના મેં વૃક્ષ લીધા ખપાટું લીધા અને કપડાં લીધા એટલે આખા વર્ષની જે કાંઈ હું થોડી ઘણી બચત કરું છું રૂપિયા બે રૂપિયા એમ જે જે કાંઈ બચત મારી જાય ત્રણસો સાડી ત્રણસો રૂપિયા જેવી થઈ હતી અને આ સાડી ત્રણસો રૂપિયાની માંથી મેં બધું કપડાં વૃક્ષ છે ખપાટું છે આવી લીધું અને સાવરકુંડલા બહુ ઘરિયાણી રોડ ઉપર આપણે જૂનું તળાવ છે અને ત્યાં મેં વીસ વૃક્ષનું વાવેતર કર્યું છે અને ભવિષ્યમાં પણ એવી ઈચ્છા છે ક્યાં જ્યાં લગી મારી અંદર શક્તિ રહે ત્યાં લગી મારે આવો વૃક્ષ વાવવાનો શોખ છે અને બાળપણમાં પણ હું આ જંગલ ખાતામાં વૃક્ષ વાવવાની જ પણ નોકરી કરતો હતો અને મારી એક પ્રેરણા છે કે વૃક્ષ વાવો અને સૃષ્ટિ હરિયાળી બનાવો વૃક્ષ છે એ જ આપણું જીવન છે કોઈ પણ ફળ ના વૃક્ષ વાવો કે ફૂલ ના વાવો કે કોઈ પણ આધારરૂપી વૃક્ષ હોય જો વૃક્ષ નહીં હોય તો ઓક્સિજન મળશે નહીં તાપમાન ઘટશે નહીં અને વરસાદ પણ આવશે નહીં માટે વૃક્ષ ફરજાત છે આપણે વધારે પડતી ગરમી પડે ત્યારે આપણે એસી શરૂ કરવી પણ સૂર્યની શક્તિ અનંત છે જ્યારે વધારે પડતી ગરમી થાય ત્યારે એસી બળી જાય કારણ કે એસી પાવરથી ન ચાલવાની છે એ એની પણ ગરમી અને ઉપર સૂર્યનો તાપમાનની ગરમી એસી જ્યારે બળી જાય ત્યારે આપણે શું કરીશું ત્યારે અંતે તો વૃક્ષના જ આશરે જવું પડશે તેથી વૃક્ષ વાવો અને વાવો જરૂરી છે અને આખા વર્ષમાં કુલ મેં સાડી ત્રણસો મેં રૂપિયા ભેગા કરી તો આ વીસ વૃક્ષ છે એમાં ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયાનો જ ખર્ચો થયો છે અને મેં મારી જાત મહેનતથી આ વૃક્ષ લઈ અને ખપાટું એવું બધું લઈ અને મેં આ વીસ વૃક્ષોનું વાવેતર કર્યું છે તો જે આ વૃક્ષ વાવે છે તો એ વૃક્ષ ખાલી વાવા ખાતર તો નથી જેમ નાનું બાળકો એનું દેખરેખ રાખીને ઉછેરીને મોટું કરવું પડે એમ પણ આ વૃક્ષને દેખરેખ રાખાય સમયે જે કઈ મારી પાસે સગવડતા હશે ગાડી હશે તો ગાડી અને નહીત્ર સાયકલથી હું ફેરા મારી અને વૃક્ષના પાઇને ઉછેરીને મોટા કરીશ અને હું ગાંધી શોકમાં મહાલક્ષ્મી માતાના મંદિરનો પૂજારી અને આ કાર્ય કરું છું તો આ ભવિષ્યમાં પણ ઓક્સિજનની જરૂર પડશે અને આપણે જો વૃક્ષ નહીં વાવીએ તો ભવિષ્યમાં આગળ આધુનિક યંત્રની અંદર ગરમી હીટ પકડતી જાય અને ઓક્સિજન જ્યારે દૂષિત થાય શુદ્ધ ઓક્સિજન નહીં મળે તો આપણે હું શુદ્ધ ઓક્સિજનના બાટલાને હારે ફરશું માટે પ્રત્યેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે જાને પણ કમસે કમ વ્યક્તિ રીઠ એક વૃક્ષ વાવો કમસે કમ વ્યક્તિ રીઠ એક એક વૃક્ષ વાવી અને ઉછેરીને મોટો કરો જેમ આપણે ઘરે નાનું એવું બાળક હોય અને જેવી રીતે આપણે એની કાળજી રાખવી જોઈએ એવી જ રીતે વૃક્ષની કાળજી